પલ ક્રોસ કરી નાખ્યો છે. બે વર્ષ થયા છે આ પલને તૂટે. અને ડ્રાઈવર પોલીસ મને એકલા લઈ જાય, તને થોડા લઈ જાય, તું નાનો એટલે. હા, જો નાનું બાળક કેવા સવાલ કરે.
હેલો દોસ્તો, good morning.
Hello, good morning, કેમ છો? મજામાં? અમે મજામાં.
અમે મજામાં જ છે બધા.
તો એક નવા વિડીયોમાં સ્વાગત છે અને આજે જવાનું છે જેતપુર. અને કેવી રીતે એમના ડ્રાઈવરજન રસ્તો બંધ થયા પછી કેવી રીતે જતા આવતા છે, કે જે અમારા વિસ્તારના લોકોને કેટલી મુશ્કેલીઓ પડે છે, એ તમારા સાથે એમ ટૂંકો વિડીયો શેર કરીશું. અને આર્ય પણ કહે છે કે પપ્પા તું કેવી રીતે જઈશ એ કહે છે.
ગુડ મોર્નિંગ કે દે બધાને.
બધાને ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
Good morning. તારે આવું છે જેતપુર?
આવશે.
ના, આજે નહીં લઈ જતો મેં તને, કોઈક દિવસ લઈ જશ. હા, શું ખાવા આવું જેતપુર તારે?
સમોસા.
આ બાજુ જો જોઈતા શું ખાવા?
સમોસા.
શું આર્યને સમોસા ખાવા આવું.
સમોસા.
હું પણ જોખમી મુસાફરી કરવા મજબૂર છીએ અમે પણ, શું કરીએ હવે. આ જુઓ જોખમ છે, આ જુઓ આટલું તૂટી ગયું છે આ આ બાજુ. શું કરીએ, ચાલતી મુસાફરી કરવી પડે. એક બાજુ થેલો સામાન અને ચાલતા ચાલતા જઈએ છે પુલ ઉપર. પેલી બાજુ ગાડી મૂકી ગઈ છે. હવે દિવાળી સુધી, કેમ છો? દિવાળી સુધી આ રીતની મુસાફરી રહેશે અમારી. અને કદાચ આ રેલવેનો બ્રિજ પણ ખામી સર્જાય તો એ પણ બંધ થઈ જાય, તો જેતપુર જવા આવવાનું સામટું જ બંધ થઈ જાય અમારે તો. બધા વાતો કરતા જાય, થોડું થોડું તૂટલું હોય, થોડું થોડું. અને આપણે પલ ક્રોસ કરી નાખ્યો છે. બે વર્ષ થયા છે આ પલને તૂટે અને ડ્રાઈવરજન બીજી વારનું તૂટ્યું, છતાં પણ આ વિસ્તારના નેતાઓની ઊંઘ ઉડતી નથી, કોઈ બોલવા તૈયાર નથી. કેમ છો? હું રાજુ, સુરજભાઈ, બધા ગામના આવ જાવ કરતા હોય. રાજુ પેલી બાજુ ઊભા છે લા.
જતો ને એને.
હે ચાલ આવું હંગા. હાસ થાકી ગયો, આટલો પુલ ઉચકીને થાકી ગયો. અને રાજુ બીક લાગે
નીંદર આવે.
નહીં આવે, મને મળીને આવ્યો નહીં આવતા.
નહીં જમે.
ખાતર કે શું છે? હે, પેલી બાજુ એમના સંબંધી કંઈક બાચકું લઈને ઊભા છે, એમને જવાનું છે બાચકું લેવા અને વજનદાર છે, સ્કીન લાવવાની તકલીફ છે. આવું ચાલ્યા કરે છે મિત્રો. અને મેં વિડીયો બનાવું છું, બારેક વાગ્યા છે અંદાજે, ટ્રેનનો ટાઈમ થઈ જશે હવે.
તે આપણે તો આ સાઈડ જવાનું છે.
આજે પહેલી વાર જો મેં, હા, થોડીક વાર પહેલે બીક લાગી મને, આજે પહેલો દિવસ એટલે પછી નહીં એમ.
હે?
ચાલતા મળીએ. તો આવી છે કંઈક અમારી લાઈફમાં પલનું અવર જવરનું લખ્યું હશે અને જતા છે. અમુકને શું કહેવાય, ડર બીક લાગતી હોય એને તો નહીં ચલાય, ચક્કર આવે એવું દેખાય નીચેથી, એકદમ ડર ડર જેવું લાગે એવું. તો હવે પલ ક્રોસ કરી લીધો અને ગાડી સાથે પહોંચી જશું આપણે. અહીંથી સાઈડ પર જવાય. પલ ક્રોસ કરી લીધો, તો પલ ક્રોસ કરી લીધો અને ગાડીનો ટાઈમ પણ થઈ ગયો, વન વાગી ગયો છે. આગળ સુસ્કાલ સ્ટેશન છે ને ત્યાંથી અમે અહીંયા ગાડી મૂકી છે. તો મિત્રો ઘરે આવી ગયો છું અને આર્ય પણ રાહ દેખીને બેઠો તો પપ્પો કેવી રીતે જઈને આવ્યો એમ કરીને પૂછવા. સંગીતા અહીં બે બહુ જ પાણી જાય, બીખો લાગે.
તો નદીમાં કેટલું પાણી જાય છે?
હું તું હોય તો ગભરે.
એટલે સાઈડમાં ચાલી ગયા હતા કે વચ્ચે રેલને પાટા પર?
સાઈડ વચ્ચે જો અડધેક વચ્ચે આવ્યો, અડધેકથી સાઈડ પર ગયો, એમ બંને અનુભવ કરી લીધા. એમ જતું રહેવાય, વચ્ચેથી હો જવાય જવાય, પણ ટ્રેનના ટાઈમે નહીં જવાય.
તો જવાય અંદરથી વચ્ચેથી જવાય એવું? આ બાજુ બાજુમાં બહુ પાણી જાય.
પેલફાથી
પેલી બાજુથી આવતો રહ્યો અને જતા પણ જતો રહ્યો.
આજે એને પણ લઈ જવાનો છે એક દિવસે, છગડામાં બેસીને
છકડામાં બેસીને ગયો હતો આજે, છકડામાં
પણ ગાડી
જવાનું.
ગાડી આ બાજુ મૂકી હતી તો પલ તૂટી ગયો ને આપણે.
ગા
જોવો ને શું કામ એવું પૂછે. એને કોઈક દિવસ ચાલતો લઈ જવાનો છે એટલે ખબર પડે.
નહીં, પણ એનું એની ઉપર જ ગાડી લઈને જવાનું હતું ને
હા, મને પોલીસ પકડી લઈ જાય.
હમ.
એની વાલા.
તું પપ્પા કોઈ નહીં કહેશે, પોલીસ લઈ જશે તો મને.
હે
હે
પપ્પા હાથે જ આવશે એ તો, હે ને?
આવે છે, આવે છે.
હે કઈ પોલીસ મને એકલાને લઈ જાય, તને થોડા લઈ જાય, તું નાનો એટલે.
તો લઈને તમારા જોડે તાસ્તા.
એવું ગાડી લઈને નહીં જવાય, ચાલતું ચાલતું જવા દે.
હમ
હા, ચાલતા જવાય બેટા, ચાલતા જવાય, ગાડી લઈને નહીં જવાય.
હે હમ કે પેલો કોનો ને ધીમેથી જ તોથી જવાય કે નહીં?
હમ હમ ત્યાંથી જ જવાય બેટા.
કોનો ને એમ ઉત્તો બેમ પડાય તોથી જવાય.
હા હા, ત્યાંથી જ જવાય બેટા. જો નાનું બાળક કેવા સવાલ કરે, મેં પલ ઉપર ચાલીને જઈને આવ્યો ને તો કે ગાડી લઈને ઠેક જવાનું એવું કે ચિંતા કરે ઘેરી હર્યું હે ને.
તો કે ગાડી લઈને જતા રહેવાનું.
કોઈક વાર લઈ જશ તને બી જોવા માટે. તો હવે જમવાનું બનાવે છે સંગીતા અને પછી જમશું. કંઈક આવો અનુભવ રહ્યો આજે જઈને આવવાનો. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો? જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. અને દિવાળી સુધી આજ રૂટીન રહેશે અમારે જેતપુર જવા આવવાનું.
ટ્રેનમાં પછી ચાલતા જવાનું.
ના, ટ્રેનમાં નહીં, ચાલતા જવા. તો બાય કરી દે બધાને, ફરી નવા વિડીયોમાં મળીશું, ત્યાં સુધી બધાને.